નર્મદા જિલ્લાના 18,000થી વધુ કુટુંબોને પોતાના સ્વપ્નનું પાકું ઘર મળ્યું છે. આદિવાસી સમુદાયનું જીવન ધોરણ ઊંચું આવે તેવા ઉમદા આશય સાથે રૂપિયા 1,20,000ની સહાય ઉપરાંત મનરેગા અંતર્ગત લાભાર્થીઓને પોતાનું મકાન બાંધવા માટે રૂપિયા 17,910 અને શૌચાલય બાંધકામ માટે રૂપિયા 12,000ની વધારાની સહાય પૂરી પાડવામાં આવે છે. જે લાભાર્થીઓને આવાસ મંજૂર થતાં પ્રથમ હપ્તાની રકમ રૂપિયા 30,000, બીજા હપ્તાની રકમ રૂપિયા 50,000 અને ત્રીજા હપ્તાની રકમ રૂપિયા 40,000 એમ કુલ રૂપિયા 1,20,000ની સહાય લાભાર્થીઓના બેંકમાં ડીબીટીના માધ્યમથી સીધો જમા કરાવવામાં આવે છે. પીએમ આવાસ યોજનાનો મુખ્ય હેતુ આર્થિક રીતે વંચિત કુટુંબોને આવાસ માટે આર્થિક ટેકો આપવાનો છે, જે અંતર્ગત વર્ષ 2024-25 દરમિયાન નર્મદા જિલ્લામાં કુલ 10,438 આવાસોના લક્ષ્યાંક સામે 10,241 આવાસોને મંજૂરી મળે છે, જ્યાં 9,800 કુટુંબોને પ્રથમ હપ્તાની રકમ પ્રાપ્ત થયેલ છે. નોંધનીય છે કે ગરુડેશ્વર તાલુકા ગામના લાભાર્થી શ્રીમતી બકુલાબેન સનાભાઈ તડવીને પણ પીએમ આવાસ યોજના અંતર્ગત કુલ રૂપિયા 1.20 લાખની આર્થિક સહાય મળી છે. લાભાર્થીશ્રીએ કાચા મકાનમાં વસવાટ દરમિયાન પોતાના પરિવારની આપત્તિની જણાવતા કહ્યું કે કાચા મકાનમાં પોતાના બાળકોની સાર સંભાળ જ મારા માટે પ્રાથમિકતા હતી. આજે પાકું મકાન બનાવવાનું એ સૌથી કઠિન છે, પરંતુ પાકું મકાન બનાવવું મહત્વનું છે. મને આ યોજનાની માહિતી મળતા તાત્કાલિક સરપંચશ્રી સંબંધિત કર્મચારીઓના મદદથી માહિતી મેળવી હતી. ગરુડેશ્વરના બકુલાબેન તડવી, ગરુડેશ્વરના નવા વાઘપુરાના લાભાર્થી શ્રીમતી કાંતાબેન તડવી તેમજ નાંદોદ તાલુકાના મહેશભાઈ વલવી તથા રતિલાલ વળવી સહિતના કેટલાક લાભાર્થીઓ આ યોજનાનો લાભ મેળવી ચૂક્યા છે.
મારું નામ બકુલાબેન સનાભાઈ, ગરુડેશ્વર, તાલુકો ગરુડેશ્વર, જિલ્લો નર્મદા. મારું પહેલાં કાચી ઝૂંપડી હતી. કાચી ઝૂંપડી એટલે ઉપરથી પાણી પડે, ઉઠવા બેસવાની તકલીફ, ઊંઘવાની તકલીફ, છોકરાઓને ભણાવવાની તકલીફ, આ અમારા ઢોરને બાંધવાની તકલીફ, કૂતરા બિલાડા આ બાજુથી પેલી બાજુ જતા રહેતા હતા, એવી ભીટો હતી પહેલાં. ધીરે ધીરે અમે સપને વિચાર્યું નહોતું કે આવી સરકારશ્રીની આવી યોજના અમને મળશે ને આવું ઘર બનશે. ધીરે ધીરે સરપંચશ્રી તરફથી ને આ અમને જાણ થઈ કે આવી રીતે આ સરકારશ્રીની યોજના છે, પ્રધાનમંત્રી આવાસની યોજના છે, તો તમે આ રીતે કરો. એટલે અમે પ્રોસેસ કરીને મારું પાકું મકાન બની ગયું. પાકું મકાન બની ગયું, સંડાસ બાથરૂમ બી બની ગયું. આજે અમે અને પૂરેપૂરા હપ્તા પણ અમને ટાઈમસર મળી ગયા અને આજે અમે સરસ મકાન બનાવી દીધું. કાચી ઝૂંપડી હતા એના પતરા એ કરીને પશુઓને બી એમને રહેવાનું ઘર બનાવી દીધું. આજે અમને આ બધી સરકારશ્રીની આવાસ દ્વારા ઘણો બધો લાભ થયો છે, તેથી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ એમનો અને આજે અમે બધા પરિવાર ખુશ રહીએ છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.